નગરચર્યાએ નીકળ્યા હતા. રથ પ્રસ્થાન કરાવે તે પૂર્વે અગ્રણીઓએ આરતી કરી અને પહિંદવિધિ કરી, જેમાં અગ્રણીઓ સહિત પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Padra માં અનેક સ્થળોએ ભગવાનની રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
રામેશ્વર મહાદેવ રામટેકરી મંદિરમાં આજ સતત જગન્નાથ મહાપ્રભુના નગરયાત્રા રથયાત્રા જગતગુરુ રામાનંદ સ્વામીના આશીર્વાદથી ગામના આગેવાનના હેઠળ દરેક જગ્યામાં ભગવાન શ્રી જગન્નાથના સ્વાગતને કારણે અને હરિભક્તની અનેક ઈચ્છાથી આજે મહાપ્રભુ જગન્નાથ 19મા વર્ષના પધારી રહેલા છે અને ગામજનના દરેક જગ્યામાં એમને સ્વાગત કરવા આવેલા છે. અને મહાપ્રભુના જગન્નાથ મહાપ્રભુ, મા સુભદ્રા અને બળરામ અને વંશ સમસ્ત સુદર્શન મહારાજ સાથે જગન્નાથ મહાપ્રભુ નગરયાત્રા કરવા જાય છે. અને આ નગરયાત્રામાં Padra ગામના અનેક હરિભક્તો અને નગરજનો સ્વાગત કરવામાં ઉમટી પડી રહેલા છે. રસ્તામાં ઠેર ઠેર દરેક જગ્યામાં સ્વાગત કરવા આવેલા છે. Padra રામટેકરી મંદિરથી અમારા વંશ પરંપરાગત 19 વર્ષમાં આજે પધારી રહેલા છે. એનાથી સાંઈબાબા મંદિર અમારા દરેક જગ્યામાં ગાંધી ચોકથી લઈને સાંઈબાબા મંદિર, પધરાઈ માતા અને સંતરામ મંદિર અને લાલબાગ લીમડા થઈને અમે પધારી રહેલા છે.
આજરોજ જગન્નાથ ભગવાનના વરઘોડામાં દર વર્ષની જેમ શ્રી સાંઈબાબા મંદિરે વરઘોડો પધારે છે, ભગવાન પધારે છે ત્યાં. અને ત્યાંથી કૈલાસ કોલોનીમાં મારા ઘરે અને મારી સોસાયટીમાં દરેક અગ્રણીઓ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે. અને ભગવાન આવી ને આવી રીતે પધારતા રહે અને અમને આશીર્વાદ આપતા રહે. જય જગન્નાથ.
દેવાશીષ ગ્રુપ ગાંધીનગરમાં પીડીપીયુની પાસે the gate.